હાલો ને હાલો ને હપ, તમે હું કઈ મારી જાનમાં આવ્યા? ઓ બાપા,
તું એટલો બધો પાવર શું કરે? તું અમારો ખર્ચો આપે?
પણ ઈ તો અમારે તમારી વાટે ઊભું રહેવું પડ્યું ને એટલે તમને કીધું.
એ હારું, હાલો, ક્યાં ફરવા જવાનું છે?
જુઓ, હા, અમે રેલગાડી છે ને, એમાં તમને બેહવાની મજા આવી જશે. જાઓ રેલગાડીમાં બેહો.
હાલો ભોળા દાદા, આપણે રેલગાડીમાં બેસવી.
આપણે આવડે ને ફરવા નથી જવું, આપણે આમ ફરવા જવી. હાલો. એ હારું.
ઊભા રહ્યો, બધા હારે ફરવા આવ્યા ને તો બધાને હારે રહેવાનું હોય.
એ હારું, હાલો, તમારે રેલગાડીમાં બેહવું હોય તો.
જાઓ, પાણીમાં રેલગાડી હાલશે, તમને મજા આવી જશે.
રેલગાડીમાં બેહવાની મજા આવી જાહે. હે, રેલગાડી તો પાણીમાં થઈને હાલશે હો ભોળા દાદા.
એટલે તો આપણે રેલગાડીમાં બેહવા આવ્યા.
આપણે તો અહીંયા પેલી સીટમાં બેહવું છે.
હા હા,
બધા હરખા બેહ્યો, કોઈ પડતા નહીં.
અમે તો નહીં પડવી, પણ તમે ન પડતા.
એ અમારી બળતરા તમે નો કરતા.
તો તમે તે અમારી બળતરા ન કરતા.
એ હવે તમને નહીં કેવી હો.
શાંતિ રાખો ને, બાજા શું કરો?
ને તો બહુ બીક લાગી. હું
મને તે બહુ બીક લાગી.
હું કેતો થો એ હાસુ ને, બધા ધ્યાન રાખજો, પડતા નહીં એમ.
હાસુ હો તારું. મને તો બહુ મજા આવી.
મજા તો અમને આવી, પણ થોડીક બીક લાગી.
ભોળા દાદા, હાલો ને પાછા એક આંટો મારવી.
ના રે ના, હવે નહીં હો. હાલો આમ જઈ.
એ હારો.
હે, આમ કઈ બાજુ જઈ આવ્યા બધા?
રેલગાડીમાં બેસવા ગયા હતા.
રેલગાડીમાં બેહવાની મજા આવી કે નહીં?
હા,
અને અમથાભાઈ, આજ કેમ તમે ઇન્સર્ટ કર્યું?
એન્ટ્રી પાડવા.
ઠીક.
હવે એન્ટ્રી હું પડે, કાલ પહેર્યા તા ઈ કપડા પહેર્યા.
ડોહા તુંય છે એક ને એક કપડા પંદર પંદર દિવસ સુધી પહેરે.
ઈ તો ભોળા દાદા ને બધાય કપડા એક હરખા છે ને એટલે તમને એવું લાગે.
એ તમે બાધો હું કામ? બધા ફરવા આવ્યા તો શાંતિથી બધા હારે ફરો ને.
એ અમારે તો ફરવું જ છે, ઈ એવું બોલે.
મમરાભાઈ, હું કઈ બોલ્યો?
ના ના,
આવડા છે દેવા બાંધવાનું જ ગોતતા હોય.
હવે ઈ વાત જવા દો. બોલો, સામે સગડોળ છે એમાં બેહવા જવું છે કે સામે જીપ લાઈન છે એમાં બેહવા જવું છે?
એ સગડોળમાં બેહવા જાવી.
તો હાલો મારી હારે. જોવો, અહીંયા સગડોળ છે, સગડોળમાં બેહવું છે ને?
હા.
તો પછી બીક લાગે તો મને ન કહેતા.
એ નહીં બીક લાગે.
ભોળા દાદા, આપણે મમરાભાઈ ને ફોન આપી દો, આપણે સગડોળમાં બેહવી ને એટલે એ આપણા ફોટા પાડશે.
હા ઈ હાસુ. એટલે મમરાભાઈ ફોન, અમારા ફોટા પાડજો.
મમરા, અમારા ફોટા પાડજે.
ના રે ના, તમારો ક્યાં ફોન છે?
આપણે પછી ફોટા પાડશું.
હવે વાતો નથી કરવી, સગડોળમાં બેહો બધા, હાલો.
એ હારું.
મમરાભાઈ ફોટા પાડ્યા?
હા, ફોટા તો પાડવા જ પડે ને.
લાવો જોવા જતો ફોટા. હે, આમાં અમારો ફોટો ક્યાં છે?
પણ હું ભોળાદાદા ફોટા પાડતો હતો ને તે તમે વયા જતા હતા અને ક્યાં કાકાની આવી જતા હતા.
પણ અમારા ફોટા પાડવાના હતા, કેહાના જબરુખના એના ફોટા નતા પાડવાના.
એમાં કઈ મારો વાંક નથી, તમે મને ન ખીજાતા, તમે વયા જતા હતા તો તમારા ફોટા કેમ આવે?
તો પણ તમારે કેહા કાકાને એના ફોટા પડાય ને એટલે અમે ફોટામાં આવે.
આવું મગજ હાલવું જોવો ને મારું.
હું તમે તે
ભોળા દાદા, મમરાભાઈ ને આમ એક બાજુ લઈ ગયો તો.
મમરાભાઈ આમ એક બાજુ આવો તો.
હે, ડો કેમ મમરાભાઈ ને એક બાજુ લઈને ગયો?
કોને ખબર?